સીતારામ બધાને. આજે જો આજે જો ઘરે જ છીએ અને દૂધ લેવા ગયા હતા તો
મિત્રો, નવા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. મિત્રો, આ છે વૈભવ. કેમ છે વૈભવ? તો પડતો નહીં. તો આ છે જો વૈભવભાઈનો ગરિયો, જોવો કેવો કરે છે.
અને જો તમને ગમ જો તમને ગમે તો લાઈક ને સબસ્ક્રાઇબ કરી દેજો.
લેજર, આ લેજર. સબસ્ક્રાઇબ. દડા રમે છે આ બધાય. લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો. જો હેલો મિત્રો, જો હું દડા જાવ દઉં છું. પેલા ત્રીજો તલી આવી ગયો. મિત્રો, આ બધા દડા રમે છે. જો જો આ બધા દડા રમે છે.
આ વૈભવ હું ખા જમરૂખ, જો જમરૂખ લાવી છે ધ્રુવી. નાના નાના જમરૂખ છે, જો કાસા જમરૂખ છે,
હવે તમે આગળ.
કાસા ના પાકા છે જો.
જો કાસા જમરૂખ છે. હવે પાકલતા હશે, હવે નખે ને માઇન માઇન ખૂતે.
હમ આમાં માતા ખોટી જાય, લઈ લો
જો આમ જો વૈભવે તો જો
લઈ લો.
લાવી છો ધ્રુવી.
પતંગ લાવી.
ધ્રુવીબેન પતંગ લાવ્યા છે, તો હવે મળો ઉડાડવા. ધ્રુવીબેન પતંગ લાવ્યા છે.
ઓય બા,
લે આમ પતંગ ઉડાડવાની છે કે ધાબા ઉપર? તો લે મૂકી થોડી દેવાની હોય, ઉડાડવાની હોય.
મૂકી દે.
ઉડાડવા લીધી તું તાર ફાટી જાય પાછી લીધી. કેવી મસ્ત હશે મોટી જબરી. તો ધ્રુવીબેન રમે છે ભાગલે અને આ છે સરોઠી. આ સરોઠી છે, સરોઠીના ભાગલા પાડે છે. લે ભાગલો તો બનાવ.
બનાવ.
હમ આ ભાગલો મારો જરી નીકળી.
હવે તમારે પડખી છે.
હાલો હું ભાગલા બનાવું હો. આ સરોઠી છે, તારે ગોતી દેવાની હો. હાલ ગોતી દે. એ હા જડી. લે લે લે, મારા ભાગલો ખોળી લીધો, એક જ ખોળવાનો હતો, તું હારી ગઈ.
એલા
સરોઠી ધ્રુવી ન જડી. તો હું ગોતા આવે સરોઠી? હવે ને ગોતવી. અહીં જોરી, અહીં તો પડી, અહીં જોરી આ સરોઠી છે, લી લે. હાલો હવે આવે ને રમવું નહીં.
દેખાડવા દો, દેખાડવા દો.
હા કે દેખાય લે, બોલ તો ખરી.
આજે સરોઠી છે.
હા જોઈ લ્યો. હાલો ચા બનાવવા જવાની છે. તો ચા બને છે, કાળી ચા બને છે.
મહેમાન કાળી ચા પીવે છે, દૂધવાળી પીતા નથી, તો દૂધવાળી બનાવી નાખી છે અને હવે અલગથી કાળી ચા બનાવી છે. તો વૈભવ વેકરામાં રમે છે. વૈભવ શું કરા? તો વેકરામાં જ રમવું ગોઠે તું ને? હે અય વૈભવ, વૈભવ વેકરામ રમવું જ ગોઠે? વૈભવ, વૈભવને વેકરામાં જ ગમે છે રમવાનું. ન ઉડાડાય નહીં એમ, નહીં એમ ન કરાય વૈભવ, સાનું મનું રમાય. તો આ લાકડા ફાડવાના છે અને વાદળા થાય છે, બે દિશાના વાદળા થાય તો આ લાકડા છે હળી ગયેલા. તો તો આ લાકડા ફાડું છું. હવ
મારું તને મારું મારું અહીંયા મારું અહીંયા અહીંયા મારું મારું અહીંયા હમું હમું જો પેલા. મારું લાવું લાવું મારું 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 મારું.
આ બનતા ફાડું, આ વાદળા થાય કે લાકડા.
એવું બગડ્યું. બોલે બનાવ.
મારું મારું વૈભવ ગલું કેમ કરે? ગલું ભાઈ કેમ ભાઈ કેમ કરે? ભાઈ કેમ કરે? દાદા કેમ કરે? દાદા કેમ કરે?
તો આ લાકડા હળી ગયેલા છે, હળી ગયેલા છે તેથી તરત ફાટી જાય છે.
દાદા કેમ કરે? અહીંયા અહીંયા. ઓય લાગુ એવું જ લે. ઈ આ તો પાહો. દાદા કેમ કરે? તો નો ઈ. જો દાદા બીડી કેમ પીવે? અહીંયા અહીંયા. દાદા બીડી કેમ પીવે? બીડી કેમ પીવે? બોલો.
તો આ હળી ગયેલ લાકડું હતું,
આપી દે કાકા ને, આપી દે કાકા ને, આપી દે. હા, કાકા ને આપી દે. આપી દે હો. પછી આપજે પાવ. આપે ઓફિસે આવવાનું. કાકા દે. ઓફિસે આવવાનું. કાકા કીધું.
તો કવાડી અહીં મૂકી દો, બંધ કરી.
ટુકડા ભાઈ દુકાનના નહોતા, ઘરે નહોતા.
તો આ લાકડા છે, તો આ વાદળા થાય છે બહુ, બે તીખાના વાદળા થાય તો આ હળી ગયેલા લાકડા ફાડી નાખે.
મિત્રો, અમે ફરી આવી જશે. હવે આ બ્લોગ પૂરો કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો.